સજ કરું ને ઘેર આવો ને.
હે માસી વડાવી સજ કરું રે ઘેર આવો ને.
માસી વડાવી સજ કરું ને ઘેર આવો ને.
આંગણીએ ફૂલડા વેરાવો, મહાકાળી ઘેર આવો ને. આંગણીએ ફૂલડા વેરાવો, મહાકાળી ઘેર આવો ને.
માસી વડાવી સજ કરું ને ઘેર આવો ને.
હે માસી વડાવી સજ કરું રે ઘેર આવો ને. અને માતાજીની આજની આરતીનો ચઢાવો છે ભાઈ 22,000 રૂપિયા. માતાજીની આજની આરતીનો ચઢાવો છે 22,000 રૂપિયા ભાઈ. અને અહીંયા મહાકાળી નવયુવક મંડળ તરફથી ડ્રોનું પણ આયોજન કરેલ છે. સરસ મજાનું આયોજન ચુલ્લા ગામના મહાકાળી નવયુવક મંડળે કર્યું છે ભાઈ. તો જેને પણ ટિકિટ લેવાની હોય તો આયોજક મિત્રનો સંપર્ક કરશે. અને વહેલા તે પહેલા ધોરણે આપણે કાલે ને પરમ દિવસે, એટલે કે દસમના દિવસે આપણે અહીંયા ડ્રોનું આયોજન રાખેલ છે, તો આયોજક મિત્રનો સંપર્ક કરી લે ભાઈ. અને માતાજીની આજની આરતીનો ચઢાવો છે 22,000 રૂપિયા. જય હો. વાહ મારા કિરણભાઈ, જય હો. ભલે.
તારા દેસુ ઓરડાને ઘેર આવો ને.
મારી તારા દેશું ઓરડાને ઘેર આવો ને.
એ દેસુ દેસુ મેડી કેરા મોલ મહાકાળી ઘેર આવો ને. એ દેસુ દેસુ મેડી કેરા મોલ મહાકાળી ઘેર આવો ને.
માશેરી વણાવી સજ કરુને ઘેર આવો ને.
હે માસી વડાવી સજ કરુને ઘેર આવો ને. જય હો. અને આજ રોજ સરપંચ સમાચારમાં આપને લાઈવ પણ તમે નિહાળી શકો છો ભાઈ. આજની આઠમની નવરાત્રી તમે લાઈવ પણ નિહાળી શકો છો ભાઈ સરપંચ સમાચારમાં. જય હો, જય હો કિરણભાઈ ખાન, જય હો. હે મા ભોજન દેસુ બાવતાને ઘેર આવો ને.
મારી ભોજન દેશું બાવતાને ઘેર આવો ને.
હે મા ભોજન દેસુ બાવતાને ઘેર આવો ને.
મારી ભોજન દેશું તમને બાવતાને ઘેર આવો ને.
દેસુ દેસુ એકડીએલ દૂધ મહાકાળી ઘેર આવો ને. દેસુ દેસુ એકડીએલ દૂધ મહાકાળી ઘેર આવો ને.
માછલી વણાવી ગજ કરુને ઘેર હે મા શેરી વળાવી સજ કરું રે ઘેર આવો ને.
જય હો, જય હો. હે મન પોચતે ગરબા મને ગમતા મારી સૈયર રે.
મને પોતે ગરબા મન ગમતા મારી સૈયર રે.
હે મન પોચતે ગરબા મને ગમતા મારી સૈયર રે. હે મારી મારી ગરબે ઘૂમી જાય, હાલો જોવા જઈએ રે. હે મારી મારી ગરબે ઘૂમી જાય, હાલો જોવા જઈએ રે.
મને પોતે ગરબા મન ગમતા મારી સૈયર રે.
હે મન પોચતે ગરબા મને ગમતા મારી સૈયર રે. અને માતાજીની આજની આરતીનો ચઢાવો છે ભાઈ 22,000 રૂપિયા. જેને પણ માતાજીની આઠમની આરતી ઉતારી હો ભાઈ, એ વધારો બોલી અને આરતી માતાજીની ઉતારી શકે છે. માતાજીની આજની આરતીનો ચઢાવો છે 22,000 રૂપિયા ભાઈ. માતાજીની આજની આરતીનો ચઢાવો છે 22,000 રૂપિયા.
હે માનવ પેલો તે ગરબો હો નાનો મારી સૈયર રે.
માને પેલો તે ગરબો હો નાનો મારી સૈયરો રે.
હે માનવ પેલો તે ગરબો હો નાનો મારી સૈયર રે. હે મારી કાળકા મારી ગરબે ઘૂમી જાય, હાલો જોવા જઈએ રે. હે મારી કાળકા મારી ગરબે ઘૂમી જાય, હાલો જોવા જઈએ રે.
માને પોચે તે ગરબા મન ગમતા મારી સૈયરો રે.
હે માનવ પોચા તે મને ગમતા મારી સૈયર રે. હે માનવ બીજો તે ગરબો રૂપ સૈયર રે.
માને બીજો તે ગરબો રૂપાનો મારી સૈયરો રે.
હે માનવ બીજો તે ગરબો રૂપાનો મારી સૈયર રે. હે મારી અંબે મારી ગરબે ઘૂમી જાય, હાલો જોવા જઈએ રે. હે મારી અંબે મારી ગરબે ઘૂમી જાય, હાલો જોવા જઈએ
માને પહોંચે તે ગરબા મન ગમતા મારી સૈયરો રે.
હે માન પહોંચતે ગરબા મને ગમતા મારી સૈયર રે. હે માન પહોંચતે ગરબા મને ગમતા મારી સૈયર રે.
મને પહોંચે તે ગરબા મન ગમતા મારી સૈયરો રે.
હે મારી કયા માડી ગરબે ઘૂમી જાય, હાલો જોવા જઈએ રે. હે મારા કયા માડી ગરબે ઘૂમી જાય, હાલો જોવા જઈએ રે.
મને પહોંચે તે ગરબા મન ગમતા મારી સૈયરો રે.
જય હો. અને માતાજીની આજની આરતીનો ચડાવો છે ભાઈ 22,000 રૂપિયા. માતાજીની આજની આરતીનો ચડાવો છે 22,000 રૂપિયા. જેને પણ આરતીનો ચડાવો બોલવો હોય અને વધારવો હોય એ વધારી શકે છે. હે માનવી જો તે ગરબો તાંબાનો મારી સૈયર રે.
માને જો તે ગરબો તાંબાનો મારી સૈયરો રે.
હે માનવી જો તે ગરબો તાંબાનો મારી સૈયર રે. હે મારી ખોડલ માડી ગરબે ઘૂમી જાય, હાલો જોવા જઈએ રે. હે મારી ખોડલ માડી ગરબે ઘૂમી જાય, હાલો જોવા જઈએ રે.
અને પહોંચે તે ગરબા મન ગમતા મારી સૈયરો રે.
હે માનવ તે ગરબા મને ગમતા મારી સૈયર રે.
જય હો. વાહ મારો રામાધણી મ્યુઝિકલ ભલે.
અરે ભાઈ, માતાજીની આરતીની તૈયારી કરશો. સાઉન્ડ ઓપરેટર, માતાજીની આરતીની તૈયારી કરશો ભાઈ. જય હો. અને મંદિરના પૂજારી શ્રીને નમ્ર વિનંતી કે માતાજીની આરતી તૈયાર કરવાની છે અને સાઉન્ડ ઓપરેટરને પણ નમ્ર વિનંતી કે આરતીની તૈયારી કરશે ભાઈ. હે માના ચોથો તે ગરબો ફૂલોનો મારી સૈયર રે.
મને ચોથો તે ગરબો ફૂલોનો મારી સૈયરો રે.
હે મારી બહુચર મારી ગરબે ઘૂમી જાય, હાલો જોવા જઈએ રે. હે મારી બહુચર મારી ગરબે ઘૂમી જાય, હાલો જોવા જઈએ રે.
મને પોતે ગરબા મન ગમતા મારી સૈયરો રે.
હે માના પોતે ગરબા મને ગમતા મારી સૈયર રે. હલો. અને દરેક માતાઓ, બહેનો, વડીલો અને બાળકો દરેકને નમ્ર વિનંતી કે આજ આઠમના દિવસે માતાજીની આરતી થતી હોય તો દરેકે અહીંયા હાજર થવું. દરેક આજુબાજુ બેઠેલા તમામે ભક્તોને નમ્ર વિનંતી કે માતાજીની આરતી થઈ રહી છે તો આપણે બધા ત્યાંનું સ્થાન છોડી અને માતાજીના ચોકમાં આવશો ભાઈ. દરેકને નમ્ર વિનંતી. માન કુસુમો તે ગરબો માટીનો મારી સૈયર રે.
મને પોચમો તે ગરબો માટીનો મારી સૈયરો રે.
મારી જોગણી મારી ઘરે ગોપી જાય, હાલો જોવા જઈએ રે. મારી જોગણી ઘરે ગોપી જાય, હાલો જોવા જઈએ રે.
માને પહોંચે તે ગરબા મન ગમતા મારી સૈયર રે.
માના પહોંચતે ગરબા મને ગમતા મારી સૈયર રે. વાહ વાહ. ચાલો પેલા રામાધણી બીટ્સના ગરબા રમવા જઈએ.
ચાલો પેલા ખુલ્લા ગામે દાંડિયા રમવા જઈએ.
ચાલો પેલા રામાધણી બીટ્સના ગરબા રમવા જઈએ. પૂનમની રાત છે, સતીઓનો સાથ છે, ચાચરના ચોકમાં આવો રે, આવો ને રમવા આવો ને, તમે દાંડિયા રમવા આવો. ચાલો પેલા રામાધણી બીટ્સના ગરબા રમવા જઈએ. વાહ.
દરેકને વિનંતી કે હવે આપણે આરતી કરીને પછી ફરી રાસ ગરબા શરૂ કરીશું. દરેકને નમ્ર વિનંતી કે માતાજીની આરતી થતી હોય, મા આદ્યશક્તિ આરતી થતી હોય, તો નમ્ર વિનંતી કે ચોકમાં હાજર છો ભાઈ. દરેકે તમામે તમામ ભક્તોને નમ્ર વિનંતી કે ચોકની અંદર હાજર થશો. અને જેને રસ ઉતરવાનો છે તે ગજેન્દ્રસિંહ બાપુ 2100 રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ. દરેક નમ્ર વિનંતી કે આરતીમાં જોડાશે ભાઈ.